નમસ્કાર, વેધર વિથ વાઇબ્સમાં આપનું સ્વાગત છે અને હવામાનની આજે વાત કરવી છે, કારણ કે હમણાં આપણા આપણે જોઈએ એ મુજબ ગરમી છે ઘટી રહી છે, પણ બફારો વધી રહ્યો છે અને ચોમાસું છે ઉપરથી નજીક આવ્યું છે. જ્યારે બે ઋતુ ભેગી થાય ને એટલે આપણે જાણીએ જ છીએ કે શું થાય છે, આપણે બીમાર પડીએ છીએ. પણ આપણે વાત હવામાનની કરવી છે કે હવામાનમાં શું ફેરફાર આવી શકે છે. અત્યારની આપણે વાત કરીએ તો પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમના પવનની અસર છે, એના કારણે અમદાવાદ સહિત બીજા પણ જે આજુબાજુના શહેરો છે એમાં ગરમી છે ને એ થોડી ઘટી છે. હવે આ અઠવાડિયામાં લગભગ ગરમીનો પારો છે ચાળીસ કે હા અડત્રીસ ડિગ્રી સેલ્સિયસ બાજુ રહી શકે છે. આ સિવાય ચોમાસું છે એ નજીક હોવાના કારણે પંદર જૂન આસપાસ પ્રી મોન્સૂનની એક્ટિવિટી છે એ શરૂ થઈ જશે. આ સમયે વરસાદ પડવાની શરૂઆત થઈ જવાની છે. અને આ સિવાય ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને શહેરમાં બેતાળીસ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન થયું હતું. હવે છ જૂન સુધી ગુજરાતમાં ક્યાંક ક્યાંક વરસાદ પડે એવી સંભાવના એકદમ શૂન્ય છે. જો કે ગઈકાલે જોટાણામાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. અને હવે આપણે પવનની વાત કરવી છે કે હવામાન વિભાગે બે ફોટો આપ્યા છે, એમાં લખવામાં આવ્યું છે એ મુજબ જો આપણે જોઈએ તો ચાર જૂન સુધી વીસ કે પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે. હવે ચોમાસાની વાત કરીએ તો ત્રીસ મે આસપાસ જે ચોમાસું છે એ કેરળ પહોંચી ગયું છે. દેશમાં ચોમાસું ત્રણ દિવસ વહેલું પહોંચ્યું છે, એનો મતલબ સીધો એવો થાય છે કે લગભગ ગુજરાતમાં પણ વહેલું આવવાનું છે. હવે દસ જૂન આસપાસ ચોમાસું છે એ ગુજરાત આવી શકે છે એવી રીતના માનવામાં આવી રહ્યું છે. હવે પંદર જૂન પછી ચોમાસું છે એ પોતાનો અવતાર દેખા આપવાની શરૂઆત કરી દેવાની છે. ટૂંકમાં હમણાં જે ચાળીસ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન આપણને નડી રહ્યું છે, ખૂબ ગરમી પડી રહી છે, એ અઠવાડિયા પછી નહીં હોય અને અઠવાડિયા પછી આપણને રાહત મળવાની છે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. માહિતી કેવી લાગી એ પણ કમેન્ટમાં લખી અને જણાવજો. અને હા, હવામાનને લગતી તમામ અપડેટ માટે જોતા રહો Vibes of India. હવે ચોમાસું આવવાનું છે, ક્યાં કેટલો વરસાદ પડવાનો છે, ક્યાં કેટલો વરસાદ પડી ચૂક્યો છે, કલાકો મુજબ ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, તમામ ડિટેલમાં માહિતી અમે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી આપને જણાવતા રહીશું. અને જો તમે ખેતી સાથે જોડાયેલા છો, જો તમે ખેડૂત પુત્ર છો, જો તમે ખેતી કરો છો, તમે ધરતીપુત્ર છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે હવામાનને લગતી, ચોમાસાને લગતી તમામ માહિતી અમે તમને આ માધ્યમ પર આપતા રહીશું. અમારી સાથે જોડાવા માટે તમારે શું કરવાનું છે, નીચે એક ઘણું બધું લખાણ લખવામાં આવ્યું છે, બરાબર? નીચે જોશો ને એટલે ત્યાં એક લિંક આપવામાં આવી છે. હવે લિંક ઉપર તમે ક્લિક કરશો ને એટલે અમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ જશો, અને જેવા વોટ્સઅપ ગ્રુપમાં જોડાશો એટલે અમારા વીડિયો છે એ આવવાની શરૂઆત થઈ જશે. તો હવામાનના વીડિયો તો આવતા જ હોય છે, પણ એની સાથોસાથે ગુજરાત, દેશ અને દુનિયાના તમામ સમાચાર અમે મૂકતા હોઈએ છીએ. જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. ધન્યવાદ.